તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરાના દહેજ પોલીસે દેશી બનાવટના તમંચા સાથે બે આરોપીની ધરપકડ કરી, જીવતા કારતુસ સાથે અગ્નિશસ્ત્ર જપ્ત કર્યું. ભરૂચ જિલ્લાના વડદલા ગામ પાસે આવેલ New India Acid Baroda Private Limited company ખાતે દેશી હાથ બનાવટની એક તમંચો, અગ્નિશસ્ત્ર તથા એક નંગ જીવતા કારતુસ સાથે દહેજ પોલીસે બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ઝાલાનાઓની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના માણસો દહેજ પોલીસ મથકના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને માહિતી મળી હતી કે વડોદરા ગામ પાસે આવેલી ન્યૂ ઇન્ડિયા એસિડ બરોડા પ્રાથમિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં રહેતા અભિજીત યાદવનાઓ દેશી હાથ બનાવટના તમંચો, અગ્નિશસ્ત્ર ગેરકાયદેસર રીતે પોતાની સાથે રાખે છે. આ ચોક્કસ માહિતીના આધારે તે સ્થળ પર પહોંચ્યા હતા. અભિજીત કુમાર વાસુદેવ યાદવ નામનો વ્યક્તિ ત્યાં હાજર મળી આવ્યો હતો. પોલીસે તેને ઝડપી પાડી તપાસ કરતા પાસેથી એક દેશી હાથ બનાવટી તમંચો નંગ એક, અગ્નિશસ્ત્ર તથા જીવતા કારતૂસ નંગ એક મળી આવ્યો હતો. તેને આ હથિયાર અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા કેફિયત આપેલ કે તેની સાથે કંપનીમાં નોકરી કરતા ભારપુર ગામનો મેહુલ ભીખાભાઈ માછીને વેચાણથી આપવા માટે પોતાના વતનથી લાવ્યો હતો. ત્યારબાદ પોલીસે મેહુલ ભીખાભાઈ માછીની પણ ધરપકડ કરીને બંને વિરુદ્ધ the arms act 1959ની કલમ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે એક દેશી હાથ બનાવટનો અગ્નિશસ્ત્ર તમંચો કિંમત રૂપિયા 10,000 અને એક કારતૂસ કિંમત રૂપિયા 100 એમ અને મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળીને કુલ 15,100નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.